સાગર મધુરસ, શનિવાર 14 જૂન 2025. એકવાર મહારાજ ગઢપુરમાં જીવા ખાચરના દરબારમાં બિરાજમાન હતા અને સંધ્યા સમયે મશાલો પ્રગટાવી. તે સમયે મહારાજે ધૂન કરાવી અને ત્યારબાદ જ્ઞાન વાર્તા કરતા કહ્યું કે
બધા જ નરનારી હરિભક્તો અમારી આ વાતને યાદ રાખજો, કેમ કે વાતને યાદ રાખ્યા સિવાય હરિભક્તને સત્સંગનું અંગ વૃદ્ધિ પામતું નથી. જે લોકો જેટલા ગાફલ રહે છે તે કાયમ તેવા ને તેવા રહે છે અને પછીથી બોલે છે, અમે હરિભક્ત થયા છતાં સત્સંગમાં કાંઈ દેખાયું નહીં. જે સંત હરિભક્તના દોષને કહે છે તે તત્કાળ ભસ્મ થઈ જાય છે. સંતો હરિભક્તોમાં રહેલા અંતર્યામી ભગવાન સંતો ભક્તોમાં દોષ જોનારા ઉપર નારાજ થાય છે, તેથી તેના જીવનો નાશ થઈ જાય છે અને તેને શરીરમાં ઘણું જ દુઃખ થાય છે. દોષ જોનારો જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી વગર અગ્નિએ બળે છે. તેના હૃદયમાં પળવાર પણ સુખ રહેતું નથી. તેના શરીરમાં નિરંતર બળતરા થાય છે અથવા તો દોષ જોનારાના શરીરમાં કોઈ મોટો ભયંકર દીર્ઘ રોગ થાય છે. તેથી તે રાત દિવસ રડ્યા કરે છે અને તેને લેશ માત્ર પણ આત્મવિચાર રહેતો નથી.
જય સ્વામિનારાયણ.